જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ઘણા બધા લોકો પાસે રેશન કાર્ડ તો છે, પરંતુ બારકોડવાળું રેશન કાર્ડ છે એ નથી હોતું. રેશન કાર્ડ છે એ ઘણું બધું જૂનું હોય છે, પરંતુ હવે બારકોડવાળું રેશન કાર્ડ કઢાવવું ફરજિયાત છે, કારણ કે ઈ કેવાયસીની પણ પ્રક્રિયા છે એ ચાલી રહી છે, તો બારકોડ રેશન કાર્ડ હોવું દરેક પાસે જરૂરી છે. હવે ઘણા સમયથી લોકો ગુજરાતની અંદર રહે છે, પરંતુ રેશન કાર્ડ છે એ ધરાવતા નથી, તો નવું બારકોડ રેશન કાર્ડ છે એ કેવી રીતે મેળવવું એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણપણે ચર્ચા છે એ કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વીડિયો છે એને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે આપણે વાત કરીએ તો રેશન કાર્ડ કઢાવવું ખૂબ જ સરળ છે અને લોકો પાસે હાલના રેશન કાર્ડ જે છે એ હાલના રહેઠાણના સ્થળે કોઈ પણ પ્રકારના રેશન કાર્ડ છે નથી હોતા. જે લોકો ઘણા સમયથી ગુજરાતની અંદર વસવાટ કરી રહ્યા છે પરંતુ રેશન કાર્ડ ધરાવતા નથી, એવા લોકોને રેશન કાર્ડ કઢાવવું છે એ ખૂબ જ જરૂરી છે, કારણ કે રેશન કાર્ડ છે એ ઘણી બધી જગ્યાએ માંગતા હોય છે. તો બારકોડવાળું નવું રેશન કાર્ડ છે એ કેવી રીતે કાઢવું એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા છે એ કરવાના છીએ. હવે આપણે વાત કરીએ તો ભારત સરકાર દ્વારા નવું રેશન કાર્ડ છે એ કાઢવા માટે ફોર્મ ટુનો નમૂનો છે એ આપવામાં આવ્યો છે. ફોર્મ ટુનો જે નમૂનો છે એ આ પ્રકારનો છે કે આ જે નમૂનો છે એ તમને નજીકના કેન્દ્ર પાસેથી છે મળી રહે છે. આની અંદર તમે નજીકની મામલતદાર કચેરી છે ત્યાંથી પણ આ નમૂનો છે મળે છે. અહીંયા અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો હોય છે. આ ઉપરાંત તમે કયા કારણો માટે અરજી છે લાગુ કરો છો એ પણ અહીંયા તમારે ટીક કરવાનું હોય છે કે તમારે આગળ તમે રેશન કાર્ડ નહોતું ધરાવતા એટલા માટે, તમે કોઈ જગ્યાએ વેપાર ધંધો બદલ્યો છે એટલા માટે. ત્યારબાદ તમારું નામ, તમારું શેરી, ગામ, તમારો ward number, pin number, telephone, mobile number, email I D, ત્યારબાદ તમે કયા વર્ગની અંદર આવો છો, હાલનું તમારું માલ મકાન જે છે એ ભાડાનું છે કે ઘરનું છે, ભાડાનું હોય તો ભાડા ચિઠ્ઠીનો નમૂનો, ત્યારબાદ તમારી પાસે રાંધણ ગેસની અંદર એલપીજી સિલિન્ડર છે કે નહીં, ત્યારબાદ એલપીજી હોય તો કેટલી બોટલ છે, કુટુંબના મુખ્ય વ્યક્તિ જે છે એ શું કરે છે, ત્યારબાદ ખેડૂત હોય તો ખેડૂતના ખાતા નંબર, કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો એ, ખેતીની જમીન હોય તો ખેતીની જમીન જે વિગતો છે અહીંયા ઉપર ભરવાની હોય છે, બેંક અકાઉન્ટ નંબર છે એ પણ અહીંયા નાખવાના હોય છે. ત્યારબાદ તમારી પાસે કોઈ વાહન છે કે નહીં, વાહન છે તો કયું વાહન છે એ અરજદારની સહી અહીંયા કરવાની હોય છે અને ત્યારબાદ આ જે છે તમારે મામલતદાર કચેરીની અંદર આપી દેવાનું હોય છે.
આની અંદર આપણે વાત કરીએ તો આની અંદર વીજળી બિલ, ઇન્કમ ટેક્સ, ગ્રામ પંચાયત અને મિલકત વેરાની bill, driving licence, telephone mobile number, ચૂંટણી કાર્ડ, ત્યારબાદ રાંધણ ગેસ અને પાસબુક, પીએનજી ગેસ વપરાશનું છેલ્લું બિલ, ખેડૂત ખાતા વહી, ત્યારબાદ નરગેશાનું જોમ કાર્ડ, બેંકની પાસબુક, કિસાન ક્રેડિટ કાર્ડ, આટલા જે ડોક્યુમેન્ટ છે આની અંદર તમારે પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ફોર્મની અંદર માગેલ જે વિગત છે, જેમ કે નામ, સરનામું, જાતિ, કુટુંબના અન્ય વ્યક્તિના નામ અને તેમની સાથેનો સંબંધ, અભ્યાસ, ધંધો, આવક અને અન્ય માહિતી આપી અને સૂચના પ્રમાણે સ્પષ્ટ સુવાચ્ય અક્ષરની અંદર તમારે આગળનું જે એપ્લિકેશન ફોર્મ છે ભરવાનું હોય છે. આની સાથે તમારે સંબંધિત પુરાવાઓ છે એ પણ જોડવાના હોય છે. જો તમે ભાડે રહેતા હોય તો તમારી ભાડા ચિઠ્ઠી અને જ્યારે તમારું મકાન પોતાની માલિકીનું હોય તો તમારા મિલકતનો નંબર અથવા તો તમારું જે વીજળીનું કનેક્શન નંબર છે, એટલે કે તમારું લાઇટ બિલ આવે છે, એ પણ આની અંદર જોડાણ સ્વરૂપે આપવાનું હોય છે. હવે જો તમે રાંધણ ગેસ કનેક્શન અથવા તો ગેસની પાઇપલાઇન ધરાવતા હોય તો એની વિગત આપવાની રહેશે. જો સભ્ય અઢાર વર્ષથી ઉપરનો હોય તો એની ચૂંટણી કાર્ડ ધરાવતો હોય તો ચૂંટણી કાર્ડનો નંબર છે એ પણ આપવાનો હોય છે. અને કોઈ પણ રાશન કાર્ડ ધરાવતા ન હોય અને રેશન કાર્ડ મેળવવા માટે અરજી કરી હોય ત્યારે આપને ઓળખના પુરાવા તેવા હાલના રેશન કાર્ડ ધરાવતા હોય તેવા વ્યક્તિના ઓળખ તથા તેમની સહી, ચૂંટણી ઓળખ કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ ઝેરોક્ષ રજૂ છે એ કરવાની રહેશે. તેના વગર તમને નવું રેશન કાર્ડ છે એ નહીં મળે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો કુટુંબના જે સભ્યની ઉંમર પંદર વર્ષ કે તેથી વધુ હોય, બંને હાથની આંગળીના બાયોમેટ્રિક છે એ પણ આપી શકે અને તેમનો ફોટો છે એ પણ તમે ત્યાં જઈ અને પડાવી શકો છો. હવે નવા રેશન કાર્ડ માટેનું અરજી ફોર્મ છે એ જમા કરાવો ત્યારે તેની પહોંચ છે તમારે મેળવી લેવી જોઈએ અને પહોંચ છે તમારે તમારી પાસે રાખવી જોઈએ. એકવાર તમે ફોર્મ ભરી લો ત્યારબાદ તમારું રેશન કાર્ડ છે દસ પંદર દિવસની અંદર આવી જતું હોય છે. અને જો તમને આની અંદર કોઈ પણ પ્રશ્ન હોય અથવા તો કોઈ પણ માહિતી છે તમારે જોતી હોય તો ટોલ નંબર ફ્રી છે એ અઢારસો બસો તેત્રીસ પંચાવનસો, આના ઉપર તમે જાણ છે એ પણ કરી શકો છો. તો નવું રેશન કાર્ડ છે કઢાવવું ખૂબ જ સરળ છે. એકવાર તમારે આ ફોર્મ છે એ કાઢી, એ ફોર્મ ભરી અને જરૂરી દસ્તાવેજો છે એ નજીકની કચેરીની અંદર આપવાના હોય છે. ત્યાંથી તમને પહોંચ છે આપે છે અને ત્યારબાદ ચારથી પાંચ દિવસની અંદર અથવા તો દસથી પંદર દિવસની અંદર તમારું રેશન કાર્ડ છે એ તમને મળી જાય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.